તો મિત્રો, આજનો નવો ચેલેન્જ વિડિયો આપણે આવી ગયો. તો પેલા બતાવી દેજે. સાયકલો પડી બે. એ સાયકલોમાં બે બે જણા ભાગીદાર રહી, એના અંદર બે જણાને આવવાનું. તો લેવાડો, હું રેડી સ્ટાર્ટ કહું, સ્ટાર્ટ કહું એટલે ચાલુ કરી દેજો. One two three start. Accident થાય એવું લાગે છે. વાહ ભાઈ વાહ! તો ભાઈ હાલ દીધવાના.
લઈ લીધું, બરોબર. બસો. તો મિત્રો, બીજા રાઉન્ડમાં અને એટલે પહેલા બીજા રાઉન્ડના પૈસા લીધા અને ત્રીજા ચોથા રાઉન્ડમાં જે પાર્થુભાઈ જીત્યા હતા અને આપણે પેલા સુમિતભાઈ જીત્યા હતા જે એ હવે ઘેર જતા રહ્યા. એના હાટા પ્રેમભાઈ ના દઈએ, એના મિત્ર એ હાલ દે પૈસા, બરોબર. તો આ બસો રૂપિયા હાલ દીધા, બરોબર.